નમસ્કાર મિત્રો, નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો વીડિયો એ છે કે આપણે જે બધા ખેડૂત, ઘણા બધા ખેડૂત મિત્રો છે કે જે છાણીયું ખાતર ભરતા હોય છે અને અત્યારે આપણે છાણીયા ખાતરની ભરવાની સિઝન પણ આવશે હવે ટૂંક સમયની અંદર. એટલે મિત્રો, જે કોઈ ખેડૂત મિત્રો છે એ છાણીયું ખાતર ભરતા હોય અને એનો મોટામાં મોટો પ્રશ્ન જ્યારે એ રહે છે કે ચોમાસાની અંદર મગફળી કપાસનું વાવેતર કરે છે તો એની અંદર ફૂગનું વધારે પ્રમાણ રહે છે મિત્રો. તો આપણે જો ખાતર અત્યારે તૈયાર કરીએ છીએ કે જે ઘણા બધા મિત્રો, ખેડૂત મિત્રો ખાડ હોય કે જેની અંદર છાણ અથવા કોઈ પણ ડૂચો હોય સળાવે છે મિત્રો. તો આપણે કાયદેસર રીતના સળાવવાની પ્રક્રિયા વિશે આજ વાત કરવી છે કે કાયદેસર તમે સળાવી દેશો તો તમને ચોમાસાની અંદર જે જ્યારે આપણે પાક વાવીએ છીએ તો જેમાં ફૂગ આવે છે એ ફૂગ પણ નહીં આવે અને આપણે એમ કહીએ કે ઉત્પાદન સારું આવશે અને અત્યારે ખેડૂત મિત્રોને સસ્તામાં જ પતી જાય કે આ કઈ રીતના તૈયાર કરવાનું ખાતર. તો મિત્રો, હવે જો વાત કરીએ તો તમારું કોઈ પણ ડૂચો અથવા જે છાણીયું ખાતર હોય જેની અંદર પશુ ચરવા જતા હોય અને બિયારાવાળું ખાતર હોય કે જે ખડ હોય એનો બિયારો આવતો હોય, ઘણા બધા ખેડૂત મિત્રોના પશુ ચરવાઈ પણ જતા હોય ઘણી જગ્યાએ અને જે ચરવા જતા હોય પશુ એના આગળથી ખેડૂત મિત્રો ખાતર પણ લે છે કે આવા બધા જે ખાતરો હોય એને કઈ રીતના સળાવીએ કે જેથી કરી અને આપણે ખડ પણ ના ઉગે, બિયાડો સડી જાય અને ત્યારબાદ આપણે જે ફુગો આવે છે ફુગો પણ ના આવે અને મુંડાનો પ્રશ્ન હોય તો મુંડા પણ ના આવે. હવે મિત્રો, આની વાત કરીએ તો વેસ્ટ ડીકમ્પોઝર છે, એનાથી આપણે બિયારો ના જે ખડનો બિયારો છે એ પણ સડી જશે અને ફૂગ પણ નહીં આવે. ખાતર કાંઈ કમ્પ્લેટ ઠંડુ કે જે તમે ગમે તે રીતના પલટાવો તો પણ તમે હાથ અડાડો તો પણ ખાતર સાવ બરફ જેવું ઠંડુ થઈ જાય કે કોઈ પ્રકારની ગરમીમાં આપણે કહીએ છીએ કે ગરમ રહે જ નહીં ખાતર. કેમ કે ઘણા બધા ખેડૂત મિત્રોને ખબર હશે કે ખાતર છે એ ગરમ જ ચીજ, ગમે ત્યારે તમે રોટાવેટર અથવા ખાતરને ગમે ત્યારે ખોદો તો ગરમ જ હોય. જે ખાતર ગરમ મિત્રો હોય છે એ ખાતર કમ્પ્લેટ સડ્યું નથી, એ ખાસ ધ્યાન રાખજો. કેમ કે ખાતર ગરમ હશે એ જમીનની અંદર પડશે એટલે ફૂગનું પ્રમાણ વધવાનું જ છે અને જે મુંડાનું પ્રમાણ પણ વધવાનું છે, કેમ કે સડ્યું ના હોય એટલે આ બધી જીવાતો આવતી હોય છે. હવે મિત્રો, આને આપણે કીધું કે વેસ્ટ ડીકમ્પોઝર છે એનાથી સળાવવાનું, તો એને કઈ રીતના સળાવવાનું? તો તમારે કોઈ પણ ડૂચો અથવા છાણીયું ખાતર છે એને ખાડમાં નાખ્યું છે એની અંદર પાણી મિક્સ કરો તો પાણીથી એકવાર ભરી દેવાનું અને ત્યારબાદ તમારે સમજી લ્યો બે ટોલી ખાતર છે તો બે ટોલી ખાતરની અંદર તમારે બસો લીટર વેસ્ટ ડીકમ્પોઝર જે આપણે બનાવી બેરલ બાજુમાં ક્યાંક રાખી બનાવી અથવા કોઈ પણ સુવિધા જે આપણી વ્યવસ્થા પ્રમાણે એ એને ડોલથી છાંટી દેવાનું માથે. જો તમે વધારે ડીકમ્પોઝર બનાવી શકતા હો અને કદાચ વધારે આપો તો પણ કોઈ નુકસાન નથી, જે જેથી કરીને ડીકમ્પોઝર છે એ સાવ એટલે સાવ ખાતરને આપણે કહીએ કે એમ સાવ પાવડર જેવું કરી દેશે અને બિયારો છે એ પણ સડી જશે. એટલે કહેવાનો મતલબ કે વેસ્ટ ડિકમ્પોઝર છે એનો ઉપયોગ કરો તો તમને ખૂબ સારું રિઝલ્ટ પણ મળશે અને ખાતર સડી જશે. એટલે એવું નથી કે છાણીયું ખાતર જ, પણ જે તમારે કોઈ પણ ડૂચો હોય છે જેની અંદર ધાણાની ભૂકી, જીરાની ભૂકી, ચણાની ભૂકી, રાયડાની ભૂકી, કોઈ પણ જે આપણે એમ કહીએ છીએ ખેતીનું વેસ્ટ જે હોય ડૂચળ, એ ખડ કદાચ કદાચ મોટું ખડ વાઢેલું હોય અને એને સડાવવું હોય તો એ પણ સડાવી દે છે. એટલે જે આપણે જેમ બને એમ આ વેસ્ટ ડિકમ્પોઝરનો ઉપયોગ કરી અને ખાતર સડાવીએ તો જમીનની અંદર ફૂગ પણ નહીં આવે અને મુંડા પણ નહીં આવે, કે જે જમીનજન્ય તમામ પ્રકારની રોગો છે એ નહીં આવે. એટલે ખાસ કરીને ખેડૂત મિત્રોને કહેવાનું કે આનાથી બહુ સારો ફાયદો થાય છે. આપણે પણ આગળ એક વિડીયો બનાવ્યો હતો કે જેની અંદર પ્રેક્ટિકલ છે એક આપણે કરતા હતા. મિત્રો, તમે ખોટો ટાઈમ નથી બગાડતો અને આપણે કોઈનો તો બીજો પ્રશ્ન હોય તો આપણું વોટ્સએપની અંદર ગ્રુપ છે કે ગ્રુપની લિંક ડિસ્ક્રિપ્શનમાં, ત્યાંથી તમે કોઈ પણ પ્રશ્ન તમારો હોય તો પૂછી શકો છો. ગ્રુપમાં જોઈન્ટ થઈ જાઓ, જોડાઈ જાઓ, કે જેથી કરી અને તમારો કોઈ પણ મૂંઝવતો પ્રશ્ન હોય તો એની ટાઈમ ગમે ત્યારે પૂછી શકો છો. અને આપણા મોબાઈલ નંબર પણ એની અંદર જ છે, ઇમરજન્સી હોય તો ફોન કોલ કરીને પણ પૂછી શકો છો. એટલે ખાસ મિત્રો, એના માટેનો જ વિડીયો હતો. આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય ગૌ માતા.